ચૈત્ર સુદ નોમના રામનવમી અવસરે ભગવાન શ્રીરામ લલ્લાનો જન્મોત્સવ બારડોલીમાં ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. બારડોલીના પ્રાચીન રામજી મંદિર ખાતે પરંપરા મુજબ ભગવાન શ્રીરામનો જન્મ ઉજવતા જય શ્રીરામના નારાઓ સાથે સુંદર શણગારથી સુશોભિત રામ પરિવારના દર્શન ખુલ્લા મુકાતા મંદિરમાં ઉમટેલી જનમેદનીએ સામૂહિક મહાઆરતીમાં ભાગ લીધો હતો. આરતીમાં રાજકીય, સામાજિક અને સહકારી અગ્રણીઓ પર ભાગ લીધો હતો. મંદિર ટ્રસ્ટ દ્વારા મહાપ્રસાદ વિતરણ અને ભંડારાનું આયોજન કરાયું હતું. બારડોલી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને શ્રીરામ સેનાના સામૂહિક ઉપક્રમે બારડોલીના રામજી મંદિરથી મુખ્ય રાજમાર્ગ થઈ સ્ટેશન રોડ ઉપર આવેલા ગોવિંદ આશ્રમ મંદિર સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ભારે ગરમી અને બળબડતા તાપમાં પણ ડીજે સાઉન્ડ સિસ્ટમ સાથે નીકળેલી શોભાયાત્રામાં રામધૂન, હનુમાન ચાલીસા અને રામ ભજનોની સુરાવલી સાથે ભગવા ધ્વજ સાથે મોટી સંખ્યામાં સામેલ રામ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. રાજમાર્ગ ઉપર પણ શોભાયાત્રા જો નગરજનોના ટોળે ટોળા ઉમટે પડ્યા હતા.
હિન્દીમાં નો ફાવે. હા, મારું નામ જયેશભાઈ મચ્છર, વિશ્વ હિન્દુ પરિષદ બારડોલી નગર મંત્રીની મારી જવાબદારી છે. અને આજે અમારી જે યાત્રા નીકળી છે તે આપણું અયોધ્યા મંદિર જે બનવા બન્યું ત્યાર પછી પહેલી વખત આ યાત્રા આપણી નીકળી છે અને ભવ્યથી ભવ્ય યાત્રા કાઢવાનો અમારો સંકલ્પ હતું તે અમે પૂર્ણ કરીશું. અને આજે આપણે રામજી મંદિરની અંદર જે યાત્રા ધામધૂમ ધામધૂમપૂર્વક અને પૂજાપાઠ કરીને અમે યાત્રા કાઢેલી છે. અને આ યાત્રાથી મુખ્ય માર્ગ થઈ અને તલાવડી થઈને
અંબિકા નિકેતન મંદિર.
અંબિકા નિકેતન અંબિકા અંબિકા નિકેતન અંબામાના મંદિરે પૂર્ણ કરવામાં આવશે. આ યાત્રાની અંદર હજારો લોકો જોડાશે તેવી અપેક્ષા છે અને ખરેખર જોડાશે જ આ યાત્રામાં.
આજે બારડોલીમાં શોભાયાત્રાથી શ્રીરામજી શાંતિપૂર્ણ માહોલમાં પ્રસાર થઈ, શું કહેશો?
આજે જે રામનવમીનું જે તહેવાર છે, આમાં સમગ્ર surat રેન્જમાં અમુક અમુક જગ્યાએ શોભાયાત્રાઓ નીકળેલી છે અને બધી શોભાયાત્રાઓ બહુ શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થઈ રહી છે અને અમુક પૂર્ણ થઈ ગઈ છે. બારડોલીમાં એક મોટી શોભાયાત્રા હમણાં જ પૂર્ણ થવાના આરે છે. તો જે એસપી શ્રી surat ગ્રામ્ય અને સ્થાનિક પોલીસ દ્વારા ખૂબ જ મહેનત અને ખંતપૂર્વક આ બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલ હતું અને એના લીધે જે પોલીસે જે ગ્રાઉન્ડ ઉપર મહેનત કરી છે એના લીધે આ બધી જે શોભાયાત્રા બહુ સારી રીતે પસાર થઈ છે.
પોલીસ પ્રશાસનના સુંદર બંદોબસ્તની પ્રશંસા કરતા અનેક સ્થળોએ થોડા થોડા સમય માટે વાહનોની અવરજવર બંધ કરાઈ હતી. નિર્ધારિત સમયમાં શોભાયાત્રા નિર્વિઘ્ને સંપન્ન થતા આયોજકો અને પ્રશાસન તંત્રે રાહત અનુભવી હતી. બારડોલીમાં નગરજનોએ પોતાનો આરાધ્ય દેવ ભગવાન શ્રીરામના જન્મોત્સવની ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લેતા અવસર દીપી ઉઠ્યા હતા. Suresh Rathod, Hind T V news, Bardoli.